ડિજિટલ એરેસ્ટ અને ડિજિટલ છેતરપિંડીના ગુના અટકવાનું નામ લઈ રહ્યા નથી. સરકાર દ્વારા નાગરિકોને અજાણ્યા નંબર ઉપરથી આવતા ફોનથી સાવચેત રહેવા અને સૂચન આપવામાં આવી રહી છે, પરંતુ આ પ્રકારના ગુનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ડિજિટલ ફ્રોડ કરનાર તત્વો જુદા જુદા પ્રકારના બહાનો બનાવીને લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આવી જ એક ઘટના એનઆરઆઈ પ્રદેશ કહેવાતા ચરોતરમાં જોવા મળી. ખેડા જિલ્લાના લસુંદરા ગામે રહેતા ગોવિંદભાઈ પટેલનો દીકરો ઓસ્ટ્રેલિયામાં રહે છે, જેની સંપૂર્ણ જાણકારી મેળવી ઓનલાઈન ફ્રોડ કરનાર તત્વોએ ગોવિંદભાઈને ફોન કર્યો અને તેમના દીકરા વિરુદ્ધ ઓસ્ટ્રેલિયામાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે તેમ કહીને દીકરાને બચાવવો હોય તો તમારે દંડ ભરવો પડશે તેમ કહી રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા. સૌ પ્રથમ ગોવિંદભાઈ પાસેથી રૂપિયા 1.5 લાખ પડાવ્યા અને ત્યારબાદ પણ આ રૂપિયા તમે ભારતીય ચલણમાં ભર્યા છે, જે ઓસ્ટ્રેલિયાના ચલણમાં ભરવા પડશે તેમ કહીને કુલ 3.50 લાખ અડાવી લીધા. ગોવિંદભાઈને જ્યારે પોતાના સાથે છેતરપિંડી થઈ છે તેવી ખબર પડી ત્યારે તેમના પગ તળિયેથી જમીન ખસી ગઈ. આખરે તેઓએ સાયબર ક્રાઇમમાં સમગ્ર બાબતની ફરિયાદ આપતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હરીશ જોશી સાથે Satya Vichar News, કપડવંજ.
જી કાકા, શું કહે?
25/11/24ના દિવસે 10:30 વાગ્યાની આજુબાજુમાં મને ઓસ્ટ્રેલિયાથી પોલીસ સ્ટેશનમાંથી બોલું જેવું ફોન આવ્યો, તમારા છોકરાને બળાત્કારના કેસમાં એરેસ્ટ કરવામાં આવેલો છે. એટલે હું એકદમ ઇમોશનલ થઈ ગયો અને તમારે એને છૂટો કરવો હોય તો પેનલ્ટી ભરવી પડશે. એટલે મેં પછી બેંકમાં આવી અને પૈસા 3.5 લાખ મોકલ્યા. પછી એ લોકો કહે છે પૈસા આટલા ના ચાલે, વધારે આપો. તો 8 લાખની માગણી કરતો મેં કોઈ એટલા બધા પૈસા મારી જોડે નથી. એટલે મેં મારા ભત્રીજાને કહ્યું કે ભાઈ, તારામાં હોય તો થોડા પૈસા હાલ. તો પછી એને સીધા એને ગૂગલ પે કર્યા. અને પછી અમારા ચિરાગનો ફોન, અમારા બાબાનો ફોન આવ્યો, એટલે અમે સીધા બેંકમાં જઈને 1930 ઉપર, 1930 ઉપર ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કરી દીધો.
આ જે ઘટના બની એ દરમિયાન તમને મોબાઈલથી એ લોકોએ દૂર થવા દીધા ખરા કે બધું મોબાઈલ પર જ?
મોબાઈલ તો ચાલુ ચાલુ જ રાખ્યો, એ લોકો બંધ જ નહીં કર્યું. હું કટ કરી દઉં તો તરત જ પાછો કરી દે એ લોકો.
અચ્છા, તમે બેંકમાં ગયા, ત્યાંથી પૈસા ટ્રાન્સફર કર્યા, એ બધા સમય દરમિયાન મોબાઈલ ચાલુ?
મોબાઈલ ચાલુ ચાલુ. હું એને કહું ભાઈ, ફોન તો બંધ કર, તો કે ના, ફોન ચાલુ રાખું છું, તમે તમારા જે કરતા હોય કરો બેંકમાંથી.
એ લોકો ઇન્સ્ટ્રક્શન આપતા હતા કોઈ તમને શું કરવાનું, કઈ રીતે કરવાનું?
ના, એવું ઇન્સ્ટ્રક્શન નતા આપતા, પણ એમણે ખાતા, મેં કહ્યું કોઈ પૈસા કઈ મોકલવાના મારા, એટલે એ લોકોએ ખાતા નંબર મારામાં મોકલી આપ્યો વોટ્સઅપ પર.
કોઈ કાકા, કઈ ભાષામાં આ લોકો વાત
એ લોકો હિન્દી ભાષામાં વાત કરતા હતા. એટલે મેં એમને પૂછ્યું, મેં કહ્યું તમે તો ઓસ્ટ્રેલિયાથી બોલો છો અને હિન્દીમાં વાત કરો, તો હું ઇન્ડિયન છું એમ.
પછી તમારા દીકરા સાથે તમારે કેવી રીતે વાત થઈ ને તમે એમને શું કીધું?
એટલે અમારા ભત્રીજાએ પછી એ તો એને મેં એને કોઈ પૈસા ન એટલે એને પછી બાબાને વાત કરી, મેસેજ મોકલ્યો. એટલે પછી એને કહ્યું હું તો 10 મિનિટમાં વાત કરું છું. એટલે એની વાત કર્યા પછી અમે જાણ થઈ કે આ તો ફ્રોડ થઈ ગયું અમારી.
કઠલાલ પોલીસ સ્ટેશનમાં લસુંદરાના રહીશ ફરિયાદી શ્રી ગોવિંદભાઈ ઝવેરભાઈ પટેલે ફરિયાદ આપેલ છે. એમાં હકીકત એવી છે કે એમનો દીકરો ચિરાગ ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે અને તારીખ 25/11/24ના રોજ એમના ઉપર બપોરે એક ફોન આવ્યો, વોટ્સઅપ કોલ હતો. એમણે જણાવ્યું કે તમારા દીકરાની ઉપર બળાત્કારનો ગુનો ઓસ્ટ્રેલિયા ખાતે દાખલ થયેલ છે અને પેનલ્ટી રૂપિયા 1.5 લાખ રૂપિયા ભરવાના છે. આવી માહિતી મળતા એમણે તરત જ જે એકાઉન્ટ નંબર આપેલું હતું એ એકાઉન્ટ બેંકની અંદર એમણે 1.5 લાખ રૂપિયા જમા કરાવ્યા. થોડી વાર પછી ફરી ફોન આવ્યો કે આ ઓસ્ટ્રેલિયન કરન્સી મુજબ ભરવાના હોય છે, જેમાં હજુ 1.5 લાખ ઘટે છે એટલે બીજા 1.5 લાખ તમે ભરો. તો એમણે ગભરાઈ ગયેલા હોય, એમના દીકરાની વાત હોય, જેથી બીજા 1.5 લાખ જમા કરાવેલા. પછી એ જ રીતે એમણે એમના ભત્રીજા ધ્રુવના ગૂગલ પે પરથી બીજા 50,000 પણ આપેલા. આમ કુલ 3,50,000 રૂપિયા બે એકાઉન્ટની અંદર એમણે જમા કરાવેલા હતા. પછી એમને ખબર પડી કે ચિરાગ સાથે ફોન પર વાત કરતા ઓસ્ટ્રેલિયા ખાતે કે એવો કોઈ ગુના એના ઉપર રજીસ્ટર થયેલ નતો અને આ એમની સાથે ચીટિંગ થઈ ગયું છે, ફ્રોડ થઈ ગયું છે. જેથી એમણે પોલીસ સ્ટેશન કઠલાલ ખાતે ફરિયાદ દાખલ કરાવેલ છે અને બે એકાઉન્ટ ધારકો અને બે મોબાઈલ ધારકો વિરુદ્ધમાં કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને તપાસ ચાલુમાં છે. કઠલાલ પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ એ આ બાબતે તપાસ કરી રહેલ છે.